ટીંબી ગામે યુવાન ઉપર છરીનો ઘા ઝીકાતા સારવાર હેઠળ ખસેડાયો. ટીંબી ગામે રહેતા અજયભાઈ ડાયાભાઈ રાઠોડને તેમના વિસ્તારમાં રહેતા આવારા તત્વએ છરીનો ઘા ઝીકતા અજયભાઈ રાઠોડને સારવાર હેઠળ ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ અજયભાઈ ડાયાભાઈ રાઠોડ.
જયભાઈ, ક્યાંથી આવો છો? શું બનાવ બન્યો?
મારું ગામ ટીંબી છે. હું ટીંબી ગામથી આવું છું. ગઈ રાત્રે મારા ટીંબી ગામની અંદર હું દૂધ ભરવા ગયેલો હતો. વળતા પરત આવતા તુષાર કરીને છોકરો છે કે જે આપણે દુર્લભ કશ્યપ આવે એની કોપી મારે છે. તો આમ ખંભા પર કાળા કલરનો ગમતો રાખવો અને સિગરેટ પી અને ગામમાં બહુ ઓલું કરવું, એમ ત્રાસ આપવો. અને આની બે દી પહેલા મેં એને કીધેલું કે ભાઈ, તું ગાડીની મારે કટ ન મારતો. એમ કરીને કાલે મારે એની હારે થોડીક કસરી થઈ, તો એ એના પપ્પાને એ બધા હજી તેના પપ્પા મને ધોકો લઈને મારવા આવે છે, તો એ સીધો પાછળથી છરી લઈને આવીને મને ઘા મારી દીધો.
કેટલા જણા હતા?
એ ત્રણ જણા હતા.
શું શું નામ છે?
એકનું નામ દિનેશભાઈ છે, એના પપ્પા છે, પછી ગૌતમ કરીને છે, એનો મોટો ભાઈ છે. એના હાથમાં તલવાર હતી અને આ તુષાર હતો. તુષારના શરીરનો ઘા વાગી ગયો એટલે ગૌતમે જોઈને તલવાર મૂકી દીધી હેઠી.
એટલે શેના વડે માર મારેલો?
મને છરીથી મા- માર માર્યો છે.
કારણ શું હતું?
કારણ તો આ જ છે કે એમ માથા ભારે તત્વનું આમ ગાડી હાકે તો એમ બેફામ હાંકવી. બાકી આની સિવાય બીજું કોઈ કારણ નહોતું.